આણંદ જિલ્લામાં સુશાસન સપ્તાહ અંતર્ગત જિલ્લાના નાગરિકોને સાચા અર્થમાં સુશાસન સંકલ્પનાને સાકાર કરવા માટેનો કાર્યક્રમ એટલે સુશાસન સપ્તાહ. આણંદ ખાતે ડી એન હાઈસ્કૂલના મહાત્મા ગાંધી પ્રાર્થના ખંડ ખાતે સાંસદ શ્રી મિતેશભાઈ પટેલના અધ્યક્ષ પદે સુશાસન સપ્તાહ અંતર્ગત આણંદ પ્રાંત કક્ષાના મહેસૂલી સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. ભારતના પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીના જન્મદિવસને સુશાસન દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી છે. સુશાસન એટલે સરકાર સામે ચાલીને નાગરિકોના પ્રશ્નોનું નિરાકરણ કરે તથા યોજનાકીય લાભો આપવામાં આવે તે છે. જે અન્વયે સમગ્ર સપ્તાહ દરમિયાન આણંદ જિલ્લા વહીવટીતંત્ર નાગરિકોને મૂંઝવતા પ્રશ્નોનું સકારાત્મક સમાધાન કરશે. આ ઉપરાંત આણંદ જિલ્લાના કલેક્ટર તથા સમગ્ર વહીવટીતંત્ર દ્વારા જે પ્રકારે જિલ્લાના બસો સિત્તેર જેટલા ગામોમાં થઈને ગ્રામ સભાઓ કરીને જે રીતે જિલ્લાના નાગરિકો સાથે પ્રત્યક્ષ સંવાદ કરીને તેમના સમસ્યાઓ સાંભળીને દૂર કરીને સુશાસન સપ્તાહ દરમિયાન જિલ્લાના દરેક નાગરિકને પ્રશ્નોનું ઝડપથી નિરાકરણ કરવામાં આવશે. જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ ગુડ ગવર્નન્સ પ્રેક્ટિસને દર્શાવતું પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન રજૂ કર્યું હતું, જેમાં પ્રિન્સિપલ ઓફ ગુડ ગવર્નન્સના વિવિધ પેરામીટરનું વિસ્તૃત છણાવટ કરી હતી અને આ પેરામીટરોમાં ટ્રાન્સપરન્સી, વિશ્વસનીયતા, જવાબદારી, સભાનતાપૂર્ણ નિર્ણય, અસરકારકતા, રૂલ ઓફ લો અને લોકભાગીદારીનો સમાવેશ કરાયો છે. કાર્યક્રમમાં ક્ષતિ સુધારણા, સમાજ સુરક્ષા, વારસાઈ વગેરે સેવાના લાભ વિતરણ અને ક્યુઆર કોડ દ્વારા પ્રતિભાવો મેળવવા માટેના પોર્ટલનું ઉદ્ઘાટન મહાનુભાવના હસ્તે કરવામાં આવ્યું. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી યોગેશ પટેલ સહિત જિલ્લાના અમલીકરણ અધિકારીશ્રીઓ તથા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.